મને
નિશાન ઠોકાય ને તો તારા બાપને.
મારા બાપા છે, હું એને કઈ ન કહી શકું. એક તો તને એ કેટલા ટાઈમ પછી ફોન કરું, તું એમાં મને સંભળાવે રાખે, અને તે નવી ગોતી લીધી, મને ખબર છે.
હા તો અરે યાર નહીં ગોતી એકેય મને તને કોઈ કીધું તો એમને છ મહિના થયા આજકાલ કદાચ લોકડાઉન કઈ થયું તું?
તારી ઉપર ખીજ કરે છે.
બીજા મહિનામાં થયું તું ને?
હા તો લોકડાઉન થયું પછી માંડ એક વખત તને ફોન કરવાનો વારો આવ્યો.
હા
મારો હમણાં બર્થડે આવે છે તો મેં કીધું આને ફોન કરી દઉં, ત્યાં તો તું અમુક મારી ઉપર ખીજ કરે છે.
હા હા એ તો એટલે તમારે જોતું હોય તો તમે મને કયો જ છે ને, તમારે વસ્તુ આવે બર્થડે આવે તો.
હા તો મારે કઈ જોતું નથી તમ તારે. આ તો મેં કીધું હું તને ફોન કરું, ત્યાં તો તું અમુક મારી માં ખીજ કરે.
હા તો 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 પણ એમ નહીં, તને છ મહિના થયા બરોબર, અત્યાર સુધી તને ફોન કરવાનું ભાન ન પડે તો જેટલો બધો તો આમ એમ નહીં તારા.
મારા બાપાને ખબર પડી ગઈ છે એટલે, નકર તો તને ખબર છે હું તને ફોન કર્યા વગર ન રહી શકું.
હા એ તો પણ એ બધું મારે કઈ નથી જોવું, તો તું બુરાઈ જ ન હોય ને અત્યાર સુધી. તો આજ ફોન કર્યો, આજ કેટલા ટાઈમ થયો?
એમ નહીં તો હું શું હોય ભાગીને તાર પાસે વી આવું એમ.
હા તો આવતું રહેવાય ને, ઘરનો દરવાજો ખુલ્લો જ છે.
હા તો તારે પણ એમ નહીં તો મને તું મેં હાલ સમજી લે, મેં તને કોન્ટેક્ટ કરવાની કોશિશ ન કરી, તું તો મને કરી શકે ને.
હા હા તો હા પણ તાર તું વખતે વખતે અલગ અલગ રમરમાં જ કર.
મારા નંબર કેટલા છે તારી પાસે?
હું કોને ફોન કરું? તાર બાપા ઉપાડ્યો હોય તો મને થોડો તાર પપ્પા કઈ કહેવા, મને મારા તાર બાપા મને નહીં મારે, તને મારશે.
હા તો એમ નહીં, જો મેં તને ફોન કર્યો હોય ને બસ તારે છે ને દર વખતે આવું છું, મારું કઈ સાંભળવું નથી, કોઈ તે મને ખીજાય રાખે.
હા હા તો તારા ભવાડા દેવા હોય તો તને કે કે નો કરે?
એમ નહીં તો તારે સમજવું જ હોય કે લોકડાઉન હતું તો આના ઘરેથી ફોન ન થાય એમ હોય.
હા તો તું ચમરાવા ગઈ હતી ત્યાં કણે તો લોકડાઉનમાં આખો દી વાડીએ જતો, વાડીએ તારા બાપો ફોન નો આપે? ઘડીક તો આવતો હોય ને.
મને મારા બાપાને ખબર પડી ગઈ તો ડો વાડીએ લઈ જતો મને.
તો ત્યાં શું કરતા તમે વાડીએ જઈને? બાપ દીકરો બધા સામું જોઈને બેહતા?
કઈ નહીં કામ કરાવડાવે, થોડું બધા એમ જેમ કામ કરાવડાવે છે મને.
હા તો હાલો ભાગી જાય છે.
એક તો તારી વરું બધી ખબર પડી ગઈ ને તું મારી ઉપર અમુકનો ખીજ કરે
હા તો પણ એમ નહીં, તને ખબર પડી ગઈ તો મય ગઈ પડી ગઈ બરોબર, એને કઈ તોડી લીધું, તોડી લીધું તારું કઈ મારી હતી તને?
છે. મને તોડી લીધું તો મને જ ખબર શું કરે છે મારા ઘરે મારા રહી.
શું કરે તારા રે?
કઈ નહીં મારે છે મને,
નિશાન ઠોકાય ને તો તારા બાપને.
મારા બાપા છે, હું એને કઈ ન કહી શકું. એક તો તને એ કેટલા ટાઈમ પછી ફોન કરું, તું એમાં મને સંભળાવે રાખે, અને તે નવી ગોતી લીધી, મને ખબર છે.
હા તો અરે યાર નહીં ગોતી એકેય મને તને કોઈ કીધું? તો એવું હોય તો તાર ફોન ઉપાડો તો હા પણ તો તાર ફોન ઉપાડો એમ ન કહો ભાઈ જવા દે જે હોય મારે કાંઈ તારા વાત ન કરી, તું ફાટલી નો ને આમ ને તેમને તારે હત્તર આમને તો હું બધું ન કહું તને?
મને વાત મળી ગઈ એટલે તે નવી ગોતી લીધી હોય ને એટલે જ તું મને એક વાર ફોન કરવાની નો ટ્રાય કરી, નકર તો તું એમ ન કે નહીં હાલા ફોન કરી લઉં, શું કરે છે હું નથી કરતી.
તો ફોન હા પણ એમ નહીં, તાર પાસે ફોન નતો હું તને ક્યાંથી ફોન કરું? હું તને બોલાવા આવું? તાર ઘર પાસે ધીમા દસ વાર નીકળતો તો એક વાર મને ભટકાણી હાવી નીકળી.
એ મારા બાપા નથી નીકળવા દેતા મને ઘીરેથી, મારે કેમ આવું?
હા તો તો તને તને ભાન ન પડે તો તને એમ નહીં ધીમા દસ વાર કેટલી વાર ગાડીના હોર્ન મારું ગમે એ કરું તો તું બહાર આવતી હતી?
બધી વખતે મારે ભેગા હોય. મેં તને જોયો તો એક વખત, પણ તારું તો ધ્યાન નહોતું, કોઈ ફોન ના મતતા હતા.
હા તો પણ એમ નહીં, હું કઈ આખો દી થોડું તારા આમ જોઈને બેઠો હોય કે તું આમ મને આમ ક્યારે જોવા મળીશ? દસ વાર તાર ઘર બાજુ નીકળતો તને નો ભાન પડે?
તને તો એમ થાય ને કે નહીં એને કોન્ટેક્ટ કરું, તારે તો નહીં કઈ નહીં તો અમે તારો દોસ્તાર તો મારો તાર દોસ્તાર તો મારા ભાઈનો દોસ્તાર થાય છે.
હા તો હું થોડો ઘરે આવું, ખબર પડી ગઈ આમ તાર બાપને આપણું નામ શીખે ખબર પડી ગઈ કે આનો ફલાણા છોકરો ફલાણા ઢીકડા આમને એમને આનો છોકરો અહીંયા મરાવા છે, મારી છોડી આની પાસે જાય છે, તો શું ખબર ન પડે?
એ મારા માસી છોકરી બધું કર્યું તું,
હા તો તો તાર માસીની છોકરીને સાળાનું વાંકી રાખવી બધા થઈને મારા ભાઈબંધને મોકલું.
માય ગઈ તો એને તો હું જોઈ લઈશ પછી.
એ માં સોદા જવા દે તો બોલો શું કરશું કે બાકી તબિયત પાણી?
કઈ નહીં, શું કરવું? માંડ એક તો ફોનમાં વાત કરવાની તને ટાઈમ, મને ટાઈમ મળ્યો તો કે મેં કીધું નહીં એને વાત કરી લઉં તો તો આપણે પોતે મને ગોદાવે સીધી.
હા તો તને ગોદાને તને શું કરે, છ મહિના થયા આજકાલ કરતા, હવે કેટલો ટાઈમ થયો જો તું વિચાર. તમારે હું આ લાબડીને કે આજ અમારો બટો ફોન કરશે, કાલ ફોન કરશે.
એમ જોવે તો ખરા ને કે મારા ઓલી મને ફોન કરે છે તો એને નિરાંતે વાત કરે. મારું સાંભળ પેલા, નિરાંતે એને વાત કરે, આમ છે હું થયું તે મને કઈ રીતે ફોન કર્યો કેમ છે.
હા બોલ.
નહીં આ તો સીધી મને લેવા માંડે છે. માંડ એક તો વાત કરવાનો ટાઈમ મળ્યો તો
હમ હમ પણ તો હું શું કહું તને હવે કે કેટલા આવે તારા બાપને પૂછજે આ મારા ભાઈબંધને કે કેટલા નંગ ખાલી કર્યા લોકડાઉનમાં.
તો ઓછું દારૂ પીવાય, ન પીઢે રખાય બહુ.
તું ન મળવાય તો કોક તો જોવે ને. તો પછી જો આમાં નથી ગોતી થાય તું કેસ કે બીજી ગોત લીધી બીજી ગોત લીધી, બરોબર?
ના એટલે મને ખબર છે એ તો ગોતી જ લીધી જ છે.
તો તું અહીંયા આવતી મારા ભેગી, એક કામ કર, તને ખબર.